SVF entertainment, Namanraj production private limited અને સિદ્ધાર્થ રાંદેરિયા પ્રોડક્શન LLP દ્વારા નિર્મિત ફિલ્મ જય કનૈયાલાલ કીની રિલીઝ પૂર્વ અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર ક્રૂઝ પર એક ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ ખાસ બપોરે ફિલ્મના કલાકારો અને ક્રૂ મેમ્બર્સ એકઠા થયા હતા, જે આગામી રિલીઝને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. જણાવી દઈએ કે જય કનૈયાલાલ કી ફિલ્મ 9 જાન્યુઆરી 2026ના રોજ રિલીઝ થવાની છે.
કરી દઉં કે આ કોઈ ધાર્મિક પિક્ચર નથી. જય કનૈયાલાલ કી જે ટાઇટલ આપ્યું છે, એમાં આ પિક્ચરમાં કનૈયાલાલ મારા પાત્રનું નામ છે. વાત એક મધ્યમ વર્ગીય ગુજરાતી ફેમિલીની છે. સીધું સાદું મધ્યમ વર્ગીય ગુજરાતી ફેમિલી. કનૈયાલાલ એના મોભી છે, પત્ની છે, કુટુંબમાં પરણાવવા લાયક દીકરી છે અને એક નાનો દીકરો છે. કનૈયાલાલ 30 વર્ષની નોકરી પછી રિટાયર થાય છે, પીપીએફના પૈસા મળે છે, બેંકમાં મૂકે છે અને પહેલું એના મનમાં એક જ છે કે હવે ઝડપથી દીકરીના લગ્ન થઈ જાય એટલે જીવનની મોટી જવાબદારી પૂરી થાય. અને ત્યાં જ એક એવી ઘટના બને છે કે બેંકમાં ફ્રોડ થાય છે, બેંક સીલ થઈ જાય છે, ધારકોને, ખાતા ધારકોને પૈસા આપવાના બંધ થઈ જાય છે અને આ બાજુ લગ્ન લેવાયા છે. તો આવા સંજોગોમાં શું કરવું એની ગડમથલમાં આખું કુટુંબ પડી ગયું છે. લગ્ન કેન્સલ કરી શકાય એવું પણ નથી કે કોર્ટ મેરેજ પણ કરી શકાય, તમે કહી શકો, પણ એ પણ કનૈયાલાલને ખૂંચે છે, કારણ કે સામે જે વૈવાહિક પક્ષ છે, એકલો એક દીકરો છે, એમને ઉત્સાહ છે અને એ થાય છે કે ના બેટા, આખી જિંદગી તારે મહેણા સાંભળવા પડે એવું આપણે નથી કરવું, હું કંઈક વ્યવસ્થા કરીશ, કંઈક કરીશ, કંઈક કરીશ. તો એ કંઈક કરીશમાં કનૈયાલાલ શું કરશે અને શું કરે છે એની આ વાર્તા છે. હાસ્ય છે, બહુ મોટા પ્રમાણમાં થ્રિલ છે, સસ્પેન્સ છે અને સૌથી મોટી વાત, આ ફિલ્મમાં છેવટે જે મેસેજ છે ને, એ આપણા સમગ્ર ગુજરાતી પ્રજાના મધ્યમ વર્ગીય કુટુંબોને આવરી લેતો એક મેસેજ આ ફિલ્મમાં છેલ્લે આપવામાં આવ્યો છે અને સહકુટુંબ જોઈ શકાય એવી એક સરસ મજાની પારિવારિક ફિલ્મ છે. મારું પાત્ર આમાં ગુજ્જુભાઈનું નથી, એક જુદા પ્રકારનું પાત્ર છે અને મને ખાતરી છે તમને ગમશે.
Thank you so much. Yes, અમારી ફિલ્મ કાલે જેને, yeah, thank you so much. અમારી ફિલ્મ જય કનૈયાલાલ કીનું રિલીઝ છે કાલે અને મારી સૌપ્રથમ ફિલ્મ ગુજરાતીમાં છે. હું ખૂબ જ એક્સાઇટેડ છું અને મારો રોલ જે છે એ તો કાલે તમે લોકો પડદા પર જોઈશો એવી મારી ઈચ્છા છે. અને અનુભવ તો અદ્ભુત હતો, કારણ કે સ્ક્રિપ્ટ એટલી સુંદર, ધર્મેશભાઈનું દિગ્દર્શન અને as a co actor first ફિલ્મમાં સિદ્ધાર્થ રાંદેરિયા, આનાથી બેટર ડેબ્યુ કોઈ પણ આર્ટિસ્ટનો ન હોઈ શકે. અને I am very very thankful, grateful કે મારો આ ડેબ્યુ એ લોકો જોડે છે અને
કનૈયા લાલ કી આવી રહી છે કાલે 9th of જાન્યુઆરીના અને મારો જે પાત્ર છે એ જ્યોતિનું છે, જે સિદ્ધાર્થ સરની ડોટર પ્લે કરું છું હું. મારી ડેબ્યુ ફિલ્મ છે, તો I hope કે તમે લોકો મને બહુ જ પ્રેમથી welcome કરશો ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં.
ફિલ્મનો એક્સપિરિયન્સ કેવો રહ્યો તમારો?
બહુ જ અમેઝિંગ. તમારા સાથે સિદ્ધાર્થ સર જેવા દિગ્ગજ કલાકાર હોય, વૈશાલી મેમ જેવા દિગ્ગજ કલાકાર હોય અને ધર્મેશ સર જો ડિરેક્ટર હોય, તો પછી experience of course gonna be mind blowing. એમનાથી ઘણી બધી વસ્તુઓ શીખી, પણ એક બહુ જ એક એવી વાત છે જે શાયદ બધાને નથી ખબર કે ફાધર ડોટરના જેટલા પણ સીન છે મૂવીમાં is written by Siddharth sir. તો મારા સીન જે તમે જોશો સિદ્ધાર્થ સર સાથે, he has written it like by himself. તો now I think I am just very blessed.
Sense of humour Siddharth સરનું કેવું?
એમના જેવું સેન્સ ઓફ હ્યુમર મેં લાઈફમાં કોઈ જોયું જ નથી. મારો રોલ જ્યોતિનો છે, જે સિદ્ધાર્થ સરની ડોટર પ્લે કરે છે અને જ્યારે તમે મૂવી જોશો તો તમને બહુ જ મજા આવશે. એક કોમન મેનની સ્ટોરી છે કે એક બાપ અને એક દીકરી, એક બાપ એની દીકરી માટે કયા હદ સુધી જઈ શકે છે અને એની માટે કેટલો પ્રેમ છે એકબીજા સાથે, એની પર.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.